Friends, welcome to Meaning in Gujarati channel. Sand. Sand શબ્દનો અર્થ રેતી, રેતીના કણ, રેતીનો પટ કે મેદાન, કશાક ઉપર રેતી નાખવી કે ભભરાવવી, વેલું, વાલુકા કે રેણું થાય છે. સેન્ડ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The children built sand castles on the beach. અર્થાત બાળકોએ દરિયા કિનારે રેતીના કિલ્લા બનાવ્યા. એક બીજું ઉદાહરણ જોઈએ. The sand is hot. અર્થાત રેતી ગરમ છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The sand dunes are constantly shifting. અર્થાત રેતીના ટેકરાઓ સતત ખસી રહ્યા છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.